હજારો શિક્ષકોએ ગાંધીનગર ખાતે શાંતિપૂર્ણ સત્યાગ્રહ કર્યો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા સોળમી ઓગસ્ટના રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર મધ્યે ઓપીએસ બાબતે મહાધરણા કાર્યક્રમની જાહેરાત કરેલ હતી. મહાસંઘના એ આહવાન ઝીલી હજારોની સંખ્યામાં શિક્ષકો ગાંધીનગર ખાતે ઉમટી પડ્યા હતા. સરકાર સમક્ષ અનેક વખત માંગણીઓ કર્યા બાદ સરકાર તેમજ સંગઠન વચ્ચે અગાઉ થયેલા સમાધાન મુજબ હજુ સુધી ઓપીએસ બાબતે ઠરાવ ન થતા રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા મહાઆંદોલન કરવામાં આવેલું હતું. મુખ્યમંત્રીને પણ આ વિષય અંતર્ગત પદાધિકારીઓ દ્વારા રૂબરૂ મળીને શિક્ષકોની લાગણીઓને માંગણીઓને વાકેફ કરાવાશે. જો વિધાનસભા સત્ર શરૂ થાય એ પહેલાં જ આ અંગેના ઠરાવો નહીં થાય તો આગામી સમયમાં સંગઠન વધુ જલદ કાર્યક્રમો પણ કરશે. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ ભીખાભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં બહોળી સંખ્યામાં એકત્રિત થયેલા શિક્ષકોએ બુઢા પૈકી લાઠી રૂઠ રૂપ ઓપીએસ અંગેના સૂત્રોચ્ચાર કરી સંવેદનશીલ ગુજરાત સરકારના કાન સુધી આ યક્ષ પ્રશ્નને પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવેલ હતો. વળી આ આ દિવસે જે શૈક્ષણિક કાર્ય અધૂરું રહી ગયેલ છે તે માટે વધુ સમય આપી શૈક્ષણિક કાર્ય ભરપાઈ કરી આપવા માટે ઉપસ્થિત હજારો શિક્ષકોએ સત્યાગ્રહની છાવણી ખાતે સંકલ્પ પણ લીધેલ હતો.